માંડવી ખાતે વીર શહીદ માણશી ગઢવીની 21મી પુણ્યતિથિ નિમિત્તે માણસી ગઢવીની પ્રતિમાએ માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમ, શહેર ભાજપ મહામંત્રી કિશનસિંહ જાડેજા અને કમલેશભાઈ ગઢવી, પૂર્વ નગરપતિ મેહુલભાઈ શાહ, દીપકભાઈ ફૂફલ, નરેનભાઈ સોની, વિજયભાઈ ગઢવી, કાશ્મીરાબેન રૂપારેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ. આજ રોજ વીર માનસી શહીદની પુણ્યતિથિ નિમિત્તે બીજેપી શહેર સંગઠન દ્વારા અને માંડવી સેવા સદન દ્વારા 21મી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડવીના નગરપતિ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, શહેર ના પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, મહામંત્રી કમલેશભાઈ ગઢવી, કિશનસિંહ જાડેજા, નરેનભાઈ સોની, મેહુલભાઈ શાહ, પાણી પુરવઠાના ચેરમેન પારસભાઈ માલમ, વિવિધ સંગઠનના હોદ્દેદારો, કાઉન્સિલરો, પક્ષના સનિષ્ઠ કાર્યકરો ઉપસ્થિત રહ્યા. વીર માણસી ગઢવીએ દેશ માટે સેવા કરી, શહીદી વહોરી અને કચ્છનું નામ ભારતના ઇતિહાસમાં રોશન કર્યું છે. એમની શહીદીને આપણે સૌ લાખ લાખ વંદન કરીએ, એ જ અભ્યર્થના.